લાખો રૂપિયાની ફી વસૂલ કરનારા આ ગુજરાતી ડાયરા કલાકારો કેટલીક વાર ભાન ભૂલતા હોય છે અને તેમની ફાંફા ફોજદારીમાં તે કેટલીક વાર સમાજનું અપમાન પણ કરી દેતા હોય છે. આવા જ એક ડાયરા કલાકારે આદિવાસી સમાજનું અપમાન કર્યું છે અને તેને લઈને આ સમાજ રોષે ભરાયેલો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં રહેલા જે ડાયરા કલાકારો હોય છે તે પ્રોગ્રામ માટે લાખો રૂપિયાની ફી વસૂલ કરતા હોય છે અને જ્યારે તે સ્ટેજ પર આવતા હોય છે ત્યારે તે ફાંફા ફોજદારી કરતા હોય છે અને નેતાના જેમ તે ભાષણો પણ આપતા હોય છે. આવા અનેક કિસ્સા તમે ઘણીવાર સાંભળેલા હશે અને જોયેલા પણ હશે, કેમ કે તેમની આ ફાંફા ફોજદારીમાં તે કેટલીક વાર કેટલાક સમાજોનું અપમાન પણ કરી દેતા હોય છે અને અપમાનજનક ભાષામાં તે વાત પણ કરતા હોય છે. આવા જ એક ફાંફા ફોજદારી કરતા કલાકાર વિવાદમાં સપડાયા છે, જેમનું નામ છે rajbha gadhvi. આ રાજભા ગઢવીએ એક કાર્યક્રમમાં ડાંગ જિલ્લામાં રહેલા જે આદિવાસી સમાજના લોકો હતા તેમને આડકતરી રીતે ટિપ્પણી કરી તેમને કહ્યું છે કે આ ડાંગના જંગલોમાંથી તમે રાત્રિના સમયે નીકળો તો તમારા કપડાં પણ લૂંટાઈ જાય ને તમે પણ લૂંટાઈ જાઓ. તેમનો હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ પણ થઈ રહ્યો છે. સૌથી પહેલા આમની જે વીડિયો સામે આવી રહ્યો છે ને ટિપ્પણી જે કરેલી છે તે આપ સાંભળી લો.
તો હકીકત રિયલી કહું છું, કેનિયામાં અમારે એરપોર્ટે જવું હતું ને તો રાત્રે નીકળ્યા તો પોલીસની ગાડી રાખી આગળ પાછળ, આફ્રિકન પોલીસની. શું કામે? તો કે જંગલ હોહરું જવાનું છે. તો મેં કીધું તો કે લૂંટી લી જંગલી. આ રિયલ વાત સમજવા જેવી. ગીરમાં એટલી એક આટો મારી જો જીવનમાં, હું તમને કહું છું. મેં રૂપાલા સાહેબને હમણાં વાત કરી, બા બહુ રાજી થઈ ગઈ કે આ તો બહુ મોટી વાત છે, આના માટે કંઈક કરવું જોઈએ એમ. આગળ પાછળ પોલીસની ગાડી શું કામે? જંગલી લૂંટી લે. હવે એવું તો દુનિયાના કેટલાય જંગલોમાં છે. પછી મેં ઘણું જાણ્યું કે બધે જંગલોમાં જંગલવાસીઓ રાતે નીકળો લૂંટી લે. હવે આવો ભારતમાં, આ રિયલી વાત. ભારત બિહારના અમુક રાજ્યોમાં તમે, સોરી બિહારના અમુક જંગલોમાં, મધ્યપ્રદેશના જંગલોમાં કે કોઈ યુપીના જંગલો કોઈ હોય, રાતે તમને જંગલના અધિકારી કહી દે આ કેડે નો જતા, ફરી જાઓ, આ જંગલ હોરવો છે, હવે રાતે નો જવાય, કાં તો લૂંટી લે. આવો ગુજરાતમાં ડાંગ આહવાના જંગલોમાં કેટલાય લૂંટી લે, કપડાય નથી રહેવા દેતા. આ ગુજરાતમાં વાત, મારા રૂવાડા બેઠા થાય આ વાત કરતા ગૌરવ થાય છે. ઓલ ઓવર વર્લ્ડ, આખી દુનિયામાં એક જ ગાંડી ગીર એવી છે કે રાતે દોઢ વાગે ભૂલા પડો તો નેહડા વાળા આડા ફરીને લઈ જાય જમાડવા માટે, ઈ લૂંટાઈ જાય. આ રિયલી વાત છે હો.
ઈ લૂંટાઈ જાય કે આવો આવો મારો બાપુલિયો, મારું નેહડું છે. અને એક મુંબઈના સાહેબે લેખ લખેલો.
રાજભા ગઢવીના આ નિવેદનથી adivasi samaj, ખાસ કરીને ડાંગ જિલ્લાના જે આદિવાસી છે તે રોષે ભરાયેલા છે, કેમ કે રાજભા ગઢવીનું આ જે નિવેદન છે તે અયોગ્ય છે અને તેમણે માફીની માંગણી કરી છે. નહીં તો આવનારા દિવસોમાં adivasi samaj આવેદનપત્રો પણ આપશે અને rajbha gadhvi પર એટ્રોસિટી અંતર્ગત ફરિયાદ દાખલ પણ કરાવશે. કેટલીક વાર આ ગુજરાતી કલાકારો છે તે ભાન ભૂલતા હોય છે અને આવી અયોગ્ય ટિપ્પણી તે સ્ટેજ પરથી કરતા હોય છે અને ત્યારબાદ તે માફી માંગતા વીડિયો પણ બનાવતા હોય છે. જોઈએ હવે આવનારા સમયમાં આજે વિવાદ છે તે કેટલો વધારે વકરી શકે તેમ છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.